ચોમાસામાં લિંબાયત સ્થિત મીઠી ખાડીમાં દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાય છે, જેથી આ વખતે સ્થાનિકો સાથે ચર્ચા કર્યા બાદ પાલિકાના અધિકારીઓને પર્વત પાટિયા માધવબાગ સોસાયટીની નજીક જૂનો અને જર્જરિત થઈ ગયેલો બ્રિજ તોડવાની સૂચના પાલિકાના પદાધિકારીઓ દ્વારા અપાઈ છે. જોકે સ્થાનિકોએ તેનો વિરોધ કર્યો હતો અને મહિલાઓ દ્વારા મનપાના નિર્ણય સામે રોષ વ્યક્ત કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું.
પર્વત પાટિયાના માધવ બાગ સોસાયટી નજીક જૂના અને જર્જરિત થઈ ગયેલા બ્રિજની ખાડીના પાણીને અવરોધ ઊભો થતો હોવાથી માધવબાગ સોસાયટીમાં પાણી ઘૂસી જવાની અનેકો ફરિયાદ સ્થાનિકોએ પાલિકાને કરી હતી. મીઠી ખાડીમાં દર વર્ષે ખાડીપુરની સમસ્યા સર્જાતી હોય છે. વર્ષ 2020માં ભારે વરસાદને લીધે મીઠી ખાડી 1.5 મહિનામાં 4 વખત ઓવરફ્લો થઈ હતી. જેથી ચોમાસા પૂર્વે ઝોન અધિકારીઓને ડીવોટરિંગ પંપો મૂકવા સૂચના પણ અપાઈ છે અને ત્યારબાદ સ્થાનિકો સાથે અધિકારીઓએ ચર્ચા વિચારણા કરી બ્રિજ તોડવાની અધિકારીઓને સૂચના અપાઈ હતી. જોકે હાલમાં મહિલાએ વિરોધ કર્યો હતો અને સ્થાનિક સોસાયટીઓ મહિલાઓએ રસ્તા પર ઉતરીને ખાડી પરના પુલના ડિમોલિશન લઈને વિરોધ ઊભો કર્યો છે. મહાનગરપાલિકા દ્વારા પુલના ડિમોલિશનની સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડશે તેમ પણ મહિલાએ જણાવ્યું હતું.
કાજલ મોદી. સોરી, માધવ રેસિડેન્સીમાં અમે રહીએ છીએ. છેલ્લા 9 વર્ષથી પાણીનો પ્રોબ્લેમ અમને અહીંયા દર વર્ષે નડે છે. અમને આ પાણીનો પ્રોબ્લેમ પાછળથી આવે છે, એ પાણી અમારા ઘર સુધી અહીંયા પહોંચે છે ને અમને બી એ વસ્તુનો પ્રોબ્લેમ છે કે પાણી પાછળથી આવે છે, અહીંયા પુલ ઉપરથી નથી જતું ને એ લોકોનું પાણી અમે સહન કરીએ છીએ. અમારા ઘરમાં બી બધી તકલીફ પડે છે, પણ અમે એનો કોઈ ઓબ્જેક્શન ઉઠાવ્યો નથી. અત્યાર સુધી પાણી ત્યાંથી આવે છે ને એ લોકોએ ત્યાંનું જે કન્સ્ટ્રક્શન કરવું જોઈએ એ ત્યાં કરવું જોઈએ, ત્યાં જ એ લોકોએ બ્લોક સ્ટોપ કરવું જોઈએ. અહીંયાથી આ ઓબ્જેક્શન પુલ તોડવાનો કોઈ છે જ નહીં રસ્તો. આ પુલ તો અમારે અહીંયા આવવા જવાના બધી લેડીસોને પ્રોબ્લેમ થાય છે અહીંયાથી જવા માટે ને આવવા માટે. અત્યારે જો આ પુલ બંધ થઈ જાય તો બધી ઘણી લેડીસોને બાળકોને અટવાવાનું થશે. આના માટે આ પુલ તોડવાની અમે ના પાડીએ છીએ અને અમારી આ વસ્તુ આ જ છે.
તો તમે હમણાં શું કરો છો અહીંયા બેહીને?
અમે આ પુલ નથી તોડવા દેવાના.
તમે આના માટે કોઈને રજૂઆત કરી હતી?
અમે આ બધે રજૂઆત કરી છે અમારી ને અમારા તરફ જ આ ફેસલો આવ્યો છે અત્યાર સુધી, કારણ કે આ જ પુલ છે બધાની જીવન દોરી. અત્યારે અમારે આ બધા અંદરના સોસાયટીવાળા આ જ યુઝ કરે છે. અત્યારે એ લોકોને આ બંધ કરવો છે એટલે બધી બહુ મોટી પ્રોબ્લેમ થઈ જશે એ લોકોને માટે ને અમારા માટે પણ. ખાસ કરીને બાળકોને, લેડીસો માટે આ વધારે સુરક્ષિત નહીં છે.
ત્યારે હાલ તો એક તરફ મહાનગરપાલિકાને બ્રિજ તોડવાની સૂચના અપાઈ છે, ત્યારે જ મહિલાઓ દ્વારા વિરોધ કરાતા હવે ચોમાસા પહેલા કામગીરી કરાશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.